સરીગામ ગ્રામ પંચાયત દ્વારા અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ગામના તમામ લોકો ધ્વજવંદન કાર્યક્રમમાં જોડાયા હતા. દેશ આજે પંદરમી ઓગસ્ટે તેનો અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશના સ્વતંત્રતા દિવસ તરીકે પંદરમી ઓગસ્ટના દિવસને ઉજવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસના વર્ષમાં આ દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો હતો. આઝાદીની લડતમાં સફળતા મળી અને સ્વતંત્રતા હાંસલ કરી તેની ખુશીમાં દર વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષની પંદરમી ઓગસ્ટના રોજ અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ છે. આ દિવસને ભારતમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે જાહેર કરવામાં આવ્યો છે. દેશના તમામ કાર્યાલયોમાં આ દિવસે જાહેર રજા આપવામાં આવે છે. આખા દેશમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દેશનો મુખ્ય કાર્યક્રમ દિલ્હી ખાતે લાલ કિલ્લા પર ઉજવવામાં આવે છે. આજે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લા પરથી અગિયારમી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો છે. ત્યારે સરીગામ ગ્રામ પંચાયત દ્વારા અઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સરીગામ ગ્રામ પંચાયતના સરપંચ સહદેવ વઘાત અને તલાટી કમ મંત્રી વિરલ પટેલના અધ્યક્ષ સ્થાને તથા ગામના અગ્રણીઓની મોટી ઉપસ્થિતિ વચ્ચે રાષ્ટ્રધ્વજને સન્માનભેર સલામી આપી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન થકી રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સાથે ગામના પ્રતિષ્ઠિત ત્રણ નિવૃત્ત વ્યક્તિઓ, અગ્નિવીર, ગૌરક્ષક ટીમ અને ગામના શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત તેજસ્વી તારલાઓને સન્માન કરવામાં આવ્યા હતા અને તેમને સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત દેશ માટે શહાદત વહોરનારા વીર જવાનોને યાદ કરી તેમના પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવામાં આવી હતી. અમિતસિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.